ગુડ મોર્નિંગ, જય માતા, જય મમ્મિયા. Ravi બ્લોગ યુએસએમાં તમારું સ્વાગત છે. ભાઈ, આપણે સ્ટોરે આવી ગયા છીએ અને આપણે ભાઈ અહીંયા જ રહેવાનું, નજીકમાં જ છે, ઉપર નેચર જ છે, એટલે આપણે એટલું બધું કોઈ ટ્રાવેલિંગ થતું નહીં અને ટ્રાવેલિંગ કોઈ બતાવતું નહીં ભાઈ. એટલે ભાઈ હાલ હવે સીધા સ્ટોરેજ જઈશું. પાછળ મારું ગેસ સ્ટેશન છે અને હવે સ્ટોરમાં હું તમને બતાવી દઉં. આજે ભાઈ ફ્રાઈડે છે, શુક્રવાર. શુક્રવારનું તો ભાઈ કાલે પણ બીજી હતું, આજે પણ ફ્રાઈડે એટલે કેવું જ ના, વીકેન્ડ આવે એટલે ભાઈ બધા બીજી જ હોય. મારા સ્ટોરની વાત નહીં, બધી જગ્યાએ બીજી જ હોય. તો ભાઈ આજે વીકેન્ડમાં બધું ફૂલ ફટાફટ સેટઅપ કરી દઈશું, કારણ કે ડિલિવરી બિલિવરી કોઈ હોય બધું ચેક કરી દેવું પડે ને. જેપોલોપની ડિલિવરી કારણ કે આજે આવવાની હતી, એ હું તમને આખો વિડીયો હું તમને કીધું હતું હું કાલે હવે બતાવીશ, એટલે આજ હું બતાવીશ આખે આખું એનું જેપોલોપનું કેવી રીતે આવ્યું, શું છે બધું, શું શું આવ્યું ટોટની અંદર. આજે આઈસ બેગો પણ ભરવાની છે, એ અમે હમણાં વાત કરી હતી, આઈસ બેગો ભરી દઈએ છીએ અને બિયર ભાઈ બધું ફટાફટ કરી તો દીધું જ છે. પણ શું ભાઈ, આ તો કસ્ટમર ચાલુ ચાલુ એટલે જતું જ હોય, એટલે એને પણ સેટઅપ કરવાનું જ છે. આજ તો ભાઈ જેપોલોપની ડિલિવરી સવાર સવારમાં આવી ગઈ છે. એમાંય આપણે પાંચ ચાર ચાર ટોટ તો કરી દીધી, બીજી બાકી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 7 બાકી છે. હવે સાતનું કામકાજ ચાલુ છે ભાઈ. જો આ કોફી રહે છે કેપેચીનો. હવે જો આ અંદર ટોટમાંથી આવું નીકળે. તો હવે આપણે બધી ટોટો ફટાફટ ખાલી કરી દઈએ અને પછી પ્રાઇસ વેરિફિકેશન. આ પિંગલ છે ભાઈ, જે આપણે વેફર કહીએ ને એ વેફર જેવી જ આવે, અલગ અલગ ફ્લેવરની. પિંગલ્સ કંપનીની આ પીઝા ફ્લેવર છે જો. પછી આ ચેડા ફ્લેવર આવે, અલગ અલગ બધી ફ્લેવરો જો. અને જો આપણો બીજે એ નાની મોટી સાઇઝમાં જે પણ આપણે અલગ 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 અહીંયા મળે છે. આ રહી એ ભાઈ 379ની આસપાસ મોટી હોય અને એની આવે 219માં. આપણે એમઆરપી પણ મારીએ છીએ અહીંયા રેગ્યુલર. અને કેટલી બધી ફ્લેવરો છે આપણા જોડે હું તમને બતાવી રહ્યો છું. 1, 2, 3, 4, 5, 6, 7, અને 6 ડબલ છે. 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 ફ્લેવર છે ટોટલ ભાઈ આપણા જોડે પ્રિંગલ્સની અંદર. અને નાનામાં પણ ફ્લેવરો છે. 1, 2, 3, 4, 5, 6, 6 ફ્લેવર નાનામાં છે. આ સૌથી નાની છે, સેમ જ છે, ઓરિજિનલ એ ઓરિજિનલ જ છે. એટલે આપણે એને ગણતા નથી. અને ભાઈ આ જુઓ, આ કોઈક કસ્ટમર લઈને નીકળ્યું હોય અને પછી આ તમે મૂકી દે, એટલે આપણે પછી પાછું હતું એની જગ્યાએ મૂકવું જ પડે. એટલે ઘણી જગ્યાએ ભાઈ આવું થતું જ હોય, કારણ કે બધા કસ્ટમર સરખા હોતા નહીં હોતા. પહેલાં આપણને ગોઠવી દઈએ. આ સવારે જો આ ફ્રાય છે ભાઈ, જે આપણે કાતરી કહીએ એવું જ આવે છે. આ હોટ છે, ચેડાલ છે, પછી આપણો પપ્પુજી ખાતા હતા ને ભાઈ, એવું જ આવી પપ્પુજી આવતી હતી મકઈના, બસ એ એવું છે. બધી અલગ અલગ ફ્લેવરના છે. તો ચાલો હું બીજું ખોલું એટલે હું બીજું બતાવું શું નીકળે છે. આની અંદર પિંગલ્સ બતાવી મેં તમને. હવે ભાઈ આપણે બીજું ખોખું આવ્યું. બીજી ટોટલી અંદર ભાઈ બધી સ્મોક આઈટમ આવી છે. એની અંદર આ ગમ પણ આવી છે ભાઈ. આની અંદર એક વ્હાઇટ પેપર પણ નીકળે છે. હું તમને વ્હાઇટ પેપર બતાવું એની અંદર શું કહેવા માગે છે. વ્હાઇટ પેપર છે નીચે હશે, કેન્ડીઓ ને બેન્ડીઓ બધું ભેગું કરેલું હોય અને વ્હાઇટ પેપર હશે નીચે છે. આ સ્મોક આઈટમ સિગાર જો આ વ્હાઇટ પેપર. આ વ્હાઇટ પેપરની અંદર એવું હોય કે અંદર લખેલું હોય કઈ કેટલી કેટલી આઈટમ અંદર આવી છે એ લખેલું હોય બધું. ત્યાં તમારે સેટ કરવું હોય ને એના માટે તો ભાઈ કેટલી કેટલી વસ્તુ અંદર આવી છે. ધારો કે મેટ 100X grip એ આવી છે, તો આ રહી, જો હું બતાવી દઉં, આ રહી. એ આપણે મેક શ્યોર કરવા માટે જ રહીએ. ઓર્ડર નંબર ને બધું અંદર લખેલું જ હોય. પણ આપણે ભાઈ બધાને ખબર હોય એટલે અહીંયા ફટાફટ આ ચિઠ્ઠી ખોલતા નહીં. નવું નવું હોય ને ભાઈ, આ ચિઠ્ઠીમાં જોઈ જોઈને બધું વેરીફાઈ કરવું પડે. અને આપણા જોડે બિલ પણ આવે છે, ઇનવોઇસ હું હમણાં તમને બતાવીશ. પણ આ ચિઠ્ઠી અંદર હોય કે આ બોક્સની અંદર આટલી આઈટમો આવી એ આ ચિઠ્ઠીમાં લખેલું હોય, બરાબર. તો આટલી આઈટમ ફટાફટ ગોઠવી દઈએ. બીજા આઈટમમાં શું નીકળે હું બતાવું. જો ભાઈ એક બોક્સમાં આ સ્પ્રે નીકળ્યા. આ સ્પ્રે એવું છે ભાઈ કે તમે એર રૂમની અંદર નાખી શકો, ગાડીની અંદર કરી શકો, બધા યુઝ થાય પ્રોપરલી એમ. અલગ અલગ અંદર સ્પ્રે આવતા હોય છે, ડિફરન્ટ ડિફરન્ટ. અરે અહીંયા 2 9 3 ડોલર સુધી મળી ગયા રહે. ગાડીમાં બધામાં ઉપયોગ થાય આ સ્પ્રે, એર ફ્રેશનર. ત્યાં પછી બીજું બોક્સ આવીને અંદર સીલ મારેલું હોય, જુઓ. આની અંદર અમુક બોક્સ એવા આવે ને કે જેની અંદર લોક મારેલો, આની અંદર તો જીન નીકળશે બધી, કારણ કે ભાઈ જીનની ચોરી ના થાય ને. બીજી બધી વસ્તુઓ તો વાંધો નહીં આવતો, પણ આ વસ્તુ બહુ બહુ જ સોલ્ડ આઉટ મળે, એટલે અમુક વખતે મળતી પણ નહીં હોતી. એના કારણે ચોરી ના થાય એના માટે લોક મારવામાં આવે. આપણે લોક તોડી દઈએ, બરાબર. હવે આની અંદર સર જીન જ છે ને, બધી જીન નીકળી. હવે આપણે ફટાફટ ફિલઅપ કરી દેવાના. જો હવે બીજી બોક્સ નીકળી, એની અંદર બધી કેન્ડીઓ, આ બધી કેન્ડીઓ, રેસીસ, આ ગમ, આ એ ગમ, જો અંદર કાગળિયું નીકળ્યું, બધામાં આવું નીકળે છે. બરાબર, તો આપણે ફટાફટ આને ગોઠવી દઈએ બધી ફટાફટ અલગ અલગ રીતે. લાસ્ટ એન્ડ અંતિમ, લાસ્ટ એન્ડ અંતિમ ભાઈ ટોટ આવી છે, બધો ટોટ ખાલી થઈ ગયો. એની અંદર ભાઈ સ્લિમ જીમ, આ સ્લિમ જીમ એટલે શું? નોનવેજ છે ભાઈ. આ જો સ્પાઇસી આવે, જે લખ્યો ને જેપ્લોન, એટલે મરચાંવાળો આવે ભાઈ. આ બીફ, આ બીફનું નોનવેજ છે ભાઈ, બધું આવી ગયું. ઓકે, આ એ નોનવેજ છે પડીકું. આ પેગ પિંગલ છે, જે મેં તમને પહેલાં બતાવી હતી આગળના ખોખામાં. એ આ બધી અલગ અલગ આ એ $10માં અહીંયા મળે છે ભાઈ આ, બરાબર. આ રહી એ $4ની આસપાસ હોય છે, બધા સીટમાં અલગ અલગ હોય ભાઈ. 379, 369, $4, different different price હોય. આ બધી પ્રાઇઝો ભાઈ અપડેટ થતી જ હોય, આપણે ચેક કરતું જ રહેવું વેરીફાઈની બધું. તો ભાઈ આ આજનું જે ડિલિવરી આવી તે બધી ડિલિવરી તમને બતાવી દીધી. હવે નવી કોઈ બીજું હજી હાલ આવ્યું નહીં, પણ હવે હું ચેક કરવા બી એવું. આપણે જો આ એક તો ભરી દીધું છે અને આ બધું જ કાઢી દીધું જે બધું વેરીફાઈ કરવાનું. અને હું તમને એક મસ્ત બતાવીશ ભાઈ, એ જોતા રહો. હજી હું બતાવું, એક ખોખું જોરદાર મોટું આવ્યું, એ ખોખા શું આવ્યું છે એ હું તમને બતાવે, પણ હાલ નહીં, તમે જોવાનું ચાલુ રાખો. હું બતાવું ખોખામાં શું ખુલે છે. એ કોક આવ્યું તો સબ બહુ મોટું ખોખું હોય. જો ભાઈ, જેપોલોકનું બધું કમ્પ્લીટ ગાર્બેજ હતું એ બહાર નાખવા આવ્યો છું. બહારનું વાતાવરણ જો કેટલું હાર્ડ છે હાલ બી, અને મસ્ત સનલાઇટ છે. અને ભાઈ ગઈકાલ રાતે 2 વાગે વરસાદ પડ્યો હતો, લાગે છે ને વરસાદ પડ્યો એવું લગી રે, કેટલો સનલાઇટ આવી ગયો. અને આપણો વરસાદ પડ્યો તો ભાઈ બીજા દિવસે વાદળો હોય. અને હવે જો ભાઈ વાદળો દેખાતો ખબર જ નહીં પડતી કે વાદળો શું કે નહીં એવું, કારણ કે તડકો ને એવું તો આંખો પણ જાણી થઈ જોઈએ, તમે જોઈ શકો અમારી. કારણ કે ભાઈ સનલાઇટ એટલી બધી આવતી હોય પ્રકાશ, અને પ્લસ જો સવારે વરસાદ પડ્યો હોય ને તો ભાઈ ખબર નહીં પડતી. જો એકદમ વ્હાઈટ વ્હાઈટ ધોળ ધોળ બધું થઈ ગયું કે જોણે વરસાદ પડ્યો જ ના હોય ગઈ રાતે, એવું થઈ ગયું. જો અને આટલું પાણી ભરાઈ ગયું વરસાદ પડ્યો તો તે. આપણે આમાં જોઈ લઈએ, જો વરસાદનું પાણી એની અંદર પણ છે. એટલે ભાઈ રાતે વરસાદ પડી ગઈ રાતે સારો મસ્ત જબરજસ્ત વરસાદ પડતો હતો રાતે, હું ઉઠે તો જોયું હતું, પણ કંઈ ખબર જ નહીં પડતી ભાઈ અહીંયા વરસાદ પડે, કારણ કે એની ડ્રાયનેસ સિસ્ટમ એટલી જબરજસ્ત છે ને ભાઈ કે હાલ વરસાદ પડ્યો ને અડધો કલાકમાં ખબર જ ના પડે કે અહીંયા વરસાદ પડશે કે નહીં પડ્યો એવું. એટલે ભાઈ અહીંયા આ વસ્તુ જોરદાર છે કે પાણી હાલ વરસાદ પડ્યો ને પાણી ખબર જ ના પડે, એટલું મસ્ત ડ્રેનેજ સિસ્ટમ. ગમે તે ખાડામાં હશે તમારું ઘર તો પાણી એકદમ નીકળી જ જશે ફટાફટ, રહેશે નહીં. તો ફટાફટ ભાઈ આપણે અંદર જઈશું, તો ફટાફટ પ્રાઇઝો બધું ચેક કરવાનું બાકી છે, પ્રાઇઝો બધું ચેક કરી દઈશું. હવે ભાઈ કુલર પર સેટઅપ કરવાનું આજે, કુલર પર હરખું મસ્ત સેટઅપ કરી દઈશું.
જો ભાઈ, આપણા બિયર નવું આવ્યું 12 by 12. 12 by 12 એટલે શું કહેવાય ભાઈ, ખબર? આ 12 આઉન્સનું આવે અને 12 બોટલો અંદર આવે. આ એક જ ફ્લેવરની, રેડ વ્હાઇટ બેરી, આ એક જ ફ્લેવરની 12 બોટલો અંદર આવે અને પ્લસ 12 આઉન્સનું આવે. 12 આઉન્સનું આવે એટલે એને 12 બાય 12 કહેવાય. અને આ રહ્યું અહીંયા હા વેચાય છે 18.99, 18.99, એટલે 18 19 ડોલરમાં થયું કહેવાય. 19 ડોલરનું આ બિયર છે. અને આપણી પ્રાઇસમાં ગણવા જઈએ ને ભાઈ, 1600 1700 રૂપિયાનું આ થાય. આ આટલું ખોલે, આટલું 12 બાય 12. જો પછી પ્રાઇસ ચેક થાય ભાઈ બધાની. જો આ બિલ છે જે પોલોકનું, જે સેલ્સ પર્સન છે એનું બિલ છે કે જે એક ડિસ્ટ્રીબ્યુટર છે. આ બધાની પ્રાઇસ આપણે ચેક કરવાની છે. બીજું ભાઈ, સિસ્ટમ હું હાલ બતાવીએ ને, કારણ કે સિસ્ટમ ભાઈ બધી જગ્યાએ અમુક વસ્તુ ગુપ્ત રાખવાની હોય છે, તો બધું હું બતાવતો નહીં. આની અંદર પ્રાઇસ કેટલામાં પડી, શું છે, એ બધું અંદર બતાવેલું જ હોય છે. બધું આખું બિલ છે એ છે, બધી વસ્તુ હોય ને એનું. તો પ્રાઇઝો ચેક કરીને ફટાફટ અડધો કલાકમાં પછી આપણે કુલરનું ગોઠવશું. તો આ ઘડી તો અત્યારે વાગી ગયા, જો 12:56 થઈ ગયા, 1:30 વાગી જશે. આપણે જેની પણ રાહ જોઈ રહ્યા છીએ કે મોટું બોક્સ આવ્યું છે, શેનું આવ્યું છે, એ આપણે હાલ ઓપન કરીએ છીએ, બરાબર? ઓપન કરીને હું તમને બતાવીશ એ બોક્સમાં શું છે, શું નહીં. ઓકે, તો આપણે જોઈ લઈએ. હેડો, બોક્સ ઓપન કરી હાલ બી પતરી રહી દઈએ, બોક્સને તોડીએ છીએ હાલ. બોક્સ છે જો, કેવડું મોટું બોક્સ છે, બહુ મોટું બોક્સ છે. હવે શું છે આની અંદર આવ્યું આપણે ચેક કરીએ. ઓહો હો હો હો, જાદુ નીકળશે નથી કહું, તમને બતાવી દઉં. જો ભાઈ, બધી કેન્ડી જ આવી, કોઈ નવું આવ્યું નહીં. જો શું શું આવ્યું હું બતાવી દઉં. કેન્ડી અને આ કેવું થઈ ગયું છે, બધી જ કેન્ડીઓ ભાઈ, અલગ અલગ M&Mની બધી કેન્ડીઓ, સ્કેટર M&M. હા ભાઈ, તમે પ્રમોશન લીધું હોય ને એટલે આ બધું મોકલી રહે એક્સ્ટ્રા મહિનામાં એકાદ વખત. તો અત્યારે બોક્સમાં શું શું નીકળ્યું? M&M. આ ભાઈ બધી કેન્ડીઓ જ છે, બધી જ કેન્ડીઓ. કેટલું બધું મોટું બોક્સ છે ભાઈ, બરાબર? હવે આ એનો ગોળો આવેલો અંદર, આ ગોળાની અંદર સેટઅપ કરવાનું, બરાબર? અને આપણા ગોળો બોળો જગ્યા નહીં, એના કારણે આપણે સેટઅપ નહીં કરતા, બરાબર? અને હું બીજું બતાવું છું તમને.
અને આવીને આવી ચાર ચાર ખોખો આવ્યા આવો નવો. જો આ બે ચેવડું મોટું બોક્સ આવ્યું ભાઈ. ભાઈ, આ તો આપણે તમે ને પ્રમોશન લીધું હોય ને, ધારો કે કોન્ટ્રાક્ટ કર્યો, કોન્ટ્રાક્ટની અંદર આટલું બધું ફ્રી આવતું હોય, તમને પૈસા આપતા હોય, વર્ષમાં બે વખત તમને પૈસા મળે એના, 250 કે $300 આપતા હોય છે એ. એટલે આ બધું પ્રમોશનમાં એ રહે છે, કોઈ નવી વસ્તુ આવે ને તો આપણે સેન્ડ કરીએ રહે. તો આ ભાઈ નવી આવેલી છે કંઈક ફ્લેવર કે સાઇઝમાં કે ગમે તે હોય, એટલે તમને પ્રમોશન સેન્ડ કરી રહે. તો આપણે ભાઈ બોક્સમાંથી શું નીકળ્યું એ હું બતાવવાનો તો એ મેં તમને બતાવ્યું આજે. બોક્સમાં હાફ હતો, ભંફોડી હતી, કશું હતું, એ મેં તમને બધું બતાવી દીધું. આપણે બધું કામ બીજું પતી ગયું. ભાઈ, હવે આઈસ ભરવાનું ચાલુ કરવું હોય, આઈસ ભરીએ, આઈસ બેગો બનાવવાનું. તો ફટાફટ બેગો બનાવી દઈએ. આજનું કામ આઈસનું કામ પતાવી દઈએ ફટાફટ 1 વાગ્યા પહેલાં. તો ભાઈ અત્યારે બધું મસ્ત ફિક્સિંગ કરી દીધું અને હમણાં બપોર પછી ભાઈ આપણે કુલરમાં પણ જવાનું પેપ્સીના. એ કાલે મેં સાંજે જતો પણ એટલું બધું નહોતું, ફટાફટ રમણ ભમણ કરીને આવતો રહેતો ભાઈ. હું ભાઈ આપણે પ્યોર મેહોણી ભાષામાં જ બોલવાનું, આખા મારા બ્લોગ, ઇન્સ્ટાગ્રામ બધા ઉપર પ્યોર મેહોણી ભાષામાં જ આવશે મારા વિડીયો, કારણ કે આપણે કંઈ વિદેશ દેશ બદલવો નહીં પણ ભાષા નહીં બદલવાની. એટલે ભાઈ આ પણ ફિલઅપ કરવાનું હોય બધું મોટું મોટું. તો હવે આપણે હમણાં અંદર જઈશું એટલે એ પણ કરવાનું છે આજ. અને ભાઈ આ જો નવી કેન્ડી કેટલી બધી આજે આપણે કેટલી બધી ગમો શું શું છે હું તમને કહું કે જો ટ્રુલી આ બધી ગમો જ છે ભાઈ. આમના ભાઈ સ્ટોરની અંદર બધું વચેલું હોય કે ધારો કે કેન્ડી એક બાજુ, પછી ગમે એક બાજુ, પછી આ જે ધારો કે સમજો કે સિરિયલો છે, કૂકીઝ છે, એ બધું એક બાજુ, જ્યુસ એક બાજુ. ભાઈ મેં તમને થોડું થોડું બતાવી દીધું આખે આખું. હું આને ડિટેલમાં વાત કરીને આખો વિડીયો અલગ બનાવીશ, પણ આજના વિડીયોની અંદર આપણે જેપોલોફની જ વાત કરવાની હતી, એટલે મેં જેપોલોફ વિશેનું મોટાભાગે બધું કવર કરી લઈશ. પણ આનો જે આખા મારા આખા સ્ટોરમાં કઈ કઈ વસ્તુ છે, કઈ જગ્યાએ અમે સેટઅપ કરીએ છીએ, બધા સ્ટોરો મોટાભાગે કઈ જગ્યાએ મુકાવતું હોય એ હું તમને બતાવીશ નેક્સ્ટ વિડીયોની અંદર. આ વિડીયોની અંદર જેપોલોફમાં શું શું આવ્યું છે બધું હું તમને બતાવી દીધું. જે મેં બધું બતાવ્યું ને ભાઈ એ મોટાભાગે બધું 80% જેપોલોફમાંથી જ આવતું હોય છે. તો હવે બીજું વસ્તુ હું પછી બતાવે બિયરનું, સોડાનું કઈ રીતનું શું શું છે એ બધું મારા વિડીયો એક એક આવતા રહેશે જેમ ટાઈમ મળશે એમ પછી, કારણ કે સમર છે એટલે ટાઈમનો થોડો અભાવ છે, એના કારણે વિડીયો લેટ પણ થઈ જાય, આવે પણ ખરા ના પણ આવે. એટલે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, આવા વિડીયો 100% જોવા મળશે નવા અવનવા. તો બીજું ભાઈ હવે હાલ તો ખાવાનો ટાઈમ થઈ ગયો, જમવાનો, જમવા જવું પડશે. ભાઈ જો 4:30 થઈ ગયા પણ પાછો અંધારું થઈ ગયો, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અંધારું અંધારું. ભાઈ આપણે મસ્ત બતાવું તમને ગાડી, જો ગાડી એ ખાલી.
આ ગાડી તમે ક્યાંય નહીં જોયું હોય. જોરદાર ગાડી હે ને. જોરદાર ગાડી છે અંદરથી પણ. જો ભાઈ, 6:30 થઈ ગયા, 6:36. બહારનું વાતાવરણ જો ખાલી. સન સકાઈને વરસાદ જબરજસ્ત પડ્યો ભાઈ. અત્યારે હાલ 6:30 ત્યાં પણ વાતાવરણ કેવું થઈ ગયું ભાઈ. લાઇટો અત્યારે થઈ ગઈ ચાલુ. એ ભાઈ, છેલ્લા કલાકથી વરસાદ પડે. 6:30 થયા, 5:30, 5:30નો વરસાદ પડે. કાલ રાતે પણ વરસાદ જબરજસ્ત પડ્યો, અત્યારે પણ ચાલુ જ છે. એટલે અહીંયા ભાઈ એવું છે કે તમે ગરમી પડે ને જોરદાર, એટલે વરસાદ પાછો પડી જ જાય બીજા દિવસે, કારણ કે સહન થતી નહીં હોય ને ગરમી. તો ભાઈ ગરમી કાલ બહુ પડી હતી, એટલે આજે જો વરસાદ કાલ રાતે પણ પડ્યો, અત્યારમાં વરસાદ જ ચાલુ જ છે. વીજળી બીજળી મજબૂત હોય. અત્યારે થોડું ઓછું લાગે. જો તમે અહીં જોઈ શકો, 6:30 થતા આટલું હોય ને, કોમ તો 8 વાગ્યા સુધી અજવાળું હોય. જો વીજળી થઈ, વીજળી અત્યારે જોવા મળે.
Don't take off quite yet, though. Don't take off yet.
આપણો બહારનો શાસનનો લુક પણ જોઈએ. જો ગાડીઓ, જો પાછળ પણ આખું બધું અંધારું ગોળ થઈ ગયું, અંધારું અંધારું. જો જોરદાર કાકા ને વીજળી. આવો વરસાદ આપણે કસ્ટમર શું આવવાના. હા, વીજળી જો. જો ભાઈ, વાવાઝોડું આવ્યું હે, વાવાઝોડું અંગાત વરસાદ જબરજસ્ત વાવાઝોડું હે. જબરજસ્ત વાવાઝોડું હે.
ભાઈ લાગે એવું અહીંયા તમે ઝાડ પણ જોરદાર કહેવાય વાવાઝોડું હોય. આ પહેલી વખત ભાઈ આ વાવાઝોડું આટલું હું જોઈ રહ્યો. જોરદાર વરસાદ છે આજે. આ હા હા, વાતાવરણ હતું ને એ પ્રમાણે વરસાદ ભાઈ ઠોક્યો હો, બરાબરનો દેવાડ્યો. જો ભાઈ, રાતના વાગી ગયા 10:30. હમણાં કેટલો જોરદાર વરસાદ ચાલુ હતો, જેમ કે પાણી દેખાય, થોડું ખાડો હોય ભરાઈ ગયેલું, ક્યાંય પાણી નહીં. જબરજસ્ત વરસાદ પડતો હતો ને ભાઈની ડ્રેનેજ સિસ્ટમ ભાઈ જોરદાર, પાણી ભર્યું જ નથી એમ, બધું જતું રહ્યું. આપણા છેલ્લા બધું કામ પતાવીને ગાર્બેજ નાખવા આવ્યા હતા. જો હાલનું ભાઈ રાતે 10:30નું વાતાવરણ કેવું છે. તો ભાઈ આજના વિડીયોમાં આજનો મારો આખો વિડીયો કેવો લાગ્યો 100% હું કોમેન્ટ કરજો. અને ભાઈ આજ તો વરસાદ જોરદાર પડ્યો તો એ મેં તમને બતાવ્યું, અને આજે જે ડિલિવરી આવી, જે પુલઅપમાં શું શું આવ્યું, શું શું કર્યું, બધું મેં તમને આજે બતાવ્યું છે. અને આનાથી પણ બીજા નવા વિડીયોમાં આવશે, નવું નવું રોજ એડ કરતો રહીશ, બરાબર. અને આવા જ ભાઈ મારા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં, Ravi _Vlogs USA. Plus કે મારે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, એના પણ ફોલો ના કરી ફોલો કરી દેજો. તો ભાઈ આજના વિડીયોને એન્ડ કરીશું. તો જય માતાજી, જય મા ઉમિયા.